Hello my dear students, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં દિલથી તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મારા વાલા વિદ્યાર્થીઓ, આપણું આ ચેપ્ટર જે ચેપ્ટર 2 આપણે ભણી રહ્યા છીએ રિવિઝન બેચની અંદર, અને આ ચેપ્ટર 2માં વિભાગ ઈમાં આ 5 માર્ક્સનો પ્રશ્ન પૂછાય છે, તો એનો આ બીજો વિડીયો છે. હું તમને બે વિડીયોની અંદર હું I hope એવી આશા ઉમ્મીદ રાખીશ કે તમને કમ્પ્લીટલી આ પ્રશ્ન આવડી ગયો છે અને વિભાગ ઈમાં પૂછાય તો તમે છોત્ર પાડી દેશો એવો હું તમારા ઉપર વિશ્વાસ રાખું છું. અને તમે મારા આ વિશ્વાસને કાયમ રાખશો વિદ્યાર્થીઓ, કે તમને જો હજુ એવું લાગે છે તો આ વિડીયો જોઈ અને કમ્પ્લીટ કરી અને દસે દસ દલીલોને એકવાર મોઢે જાતે ગણી લો લા ભાઈ, વિભાગ ઈમાં 5 માર્ક્સ તમારા સિક્યોર થઈ જશે. સમજાય છે મારી વાતને? ટેન્શન નહીં લેવાનું. તત્વજ્ઞાન એવું છે રમકડા જેવું, પણ તમે ભણતા નથી. હાલ હું તમને ભણાવતી છું, તમને મજા આવતી હશે અને તમને આવડતું હશે અને આત્મવિશ્વાસ બી તમારો વધતો હશે કે નહીં બેન તમે ભણાવો છો ને અમને આવડે છે. જો આવડતું હોય તો જરા વોટ્સએપમાં આવીને મને કહેજો કે હા બેન આવડે છે, તો મને એવું લાગે કે તમે મારી જોડે ભણો છો તો તમને આવડે છે. અને સરસ મજાના તત્વજ્ઞાનમાં તમારે માર્ક્સ લાવવાના છે. જો તમારા તત્વજ્ઞાનમાં 90+ માર્ક્સ આવે છે તો હું તમારું સરસ મજાનું બેનર છપાઈ અને મારી ચેનલની અંદર તમારું જે પોસ્ટર છે એને અપલોડ કરીશ. એટલે થોડી મહેનત કરજો. મારે તમને મારા ચેનલની અંદર તમારું મસ્ત પોસ્ટરનો વિડીયો બનાવીને મૂકવો છે, એટલે ખાસ તમે થોડી તૈયારી કરજો. ઓકે, ચાલો શરૂઆત કરીશું આપણે. તો અહીંયા તમને આ most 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 IMP છે હા, આ દલીલ વિભાગ ઈ માટે ઘણીવાર પૂછાઈ ગઈ છે અને પૂછાય છે, એટલે થોડું ધ્યાન રાખશો. તો કે જો હિરજી હસે છે તો રૂડકીને રીસ ચડે છે. રૂડકીને રીસ ચડતી નથી તેથી હિરજી હસે છે. વાત સાચી છે. રીસ ચડતી હોય તો કોઈ હસી કે ના હસી કે? મોટી ને મોટી સંભળાવે ને પછી એવું થાય, થાય કે ન થાય? હા, તો પછી શું કહેવું મારે, કંઈ નહીં કહેવું. ચાલો, તો આપણને આ દલીલ આપી. હવે તમને એમ કહે કે દલીલનું સત્યતા કોષ્ટક બનાવો અને દલીલનું પ્રામાણ્ય નક્કી કરો. તો આપણે શું કરવાનું? પ્રામાણ્ય નક્કી કરવા માટે સૌથી પહેલાં સંકેતાવલી કરવાની. તો સંકેતાવલીની અંદર જુઓ એ વિધાનો કેટલા છે? તો એક તો હિરજી હસે છે એ વિધાન, અને રૂડકીને રીસ ચડે છે આ બીજું. પછી રૂડકીને રીસ ચડતી નથી, તો આ રૂડકીને રીસ ચડે છે એ તો આવી ગયું, હિરજી હસે છે એ પણ આવી ગયું. તો બસ બે જ વિધાનો છે, તો એ લખો હિરજી હસે છે અને રૂડકીને રીસ ચડે છે. તો હવે હિરજી હસે છે એના માટે મને મજા આવે એટલે હું એ લઉં છું. રૂડકીને રીસ ચડે છે એના માટે હું કોનો ઉપયોગ કરું છું? તો કે બીનો ઉપયોગ કરું છું. ક્લિયર? તો કે ઓકે. હવે દલીલની પ્રાતિક રજૂઆત કરવી પડે. હવે પ્રાતિક રજૂઆત કરવા માટે શું કરવાનું? તો અહીંયા જોવાનું, હિરજી હસે છે એના માટે આપણે કયું પ્રતીક લીધું? એ. અને રૂડકીને રીસ ચડે છે એના માટે બી. તો જ્યાં હિરજી હસે છે ત્યાં આપણે એ લખી દઈશું, રૂડકીને રીસ ચડે છે ત્યાં આપણે બી મૂકી દઈશું. તો આટલું થઈ ગયું? હા, થઈ ગયું. હવે અહીંયા છે જો તો, તો જો તો માટે શરતી પ્રતીક આવે કે ના આવે? તો કે આવે. તો હવે આની પ્રાતિક રજૂઆત અહીંયા લખી દો, એ શરતી બી.
લખી દીધું? હા. હવે અહીંયા છે રૂડકીને રીસ ચડતી નથી, તો આ રૂડકીને રીસ ચડે છે એના માટે આપણે શું લીધું? બી લીધું કે નહીં? તો હા, કે બી તો લીધું, પણ અહીંયા જો નથી કીધું છે તો નથી માટે નિષેધ આવશે કે નહીં આવે? તો કે હા બેન આવશે ને, તો નિષેધ મૂકવું પડે ને આગળ. તો કે હા બેન મૂકવું પડે. તો રૂડકીને રીસ ચડે છે એના માટે બી લીધું હતું, પણ અહીંયા છે નથી, તો નથી માટે નિષેધ મૂકવું પડે ને. અને ખાસ આ નથી નથી હોય ને એ તમારે ધ્યાનમાં લેવાનું કે જો નથી એ નિષેધ જો તમે ભૂલી જાઓ ને તો આખું સત્યતા કોષ્ટક ખોટું પડે, પ્રાતિક રજૂઆત ખોટી પડે, તો તમારા માર્ક્સ કટ થાય અને એવું કામ આપણે કરવાનું નથી. સમજ્યા કે નહીં? તો કે હા બેન સમજી ગયા. અહીંયા છે નથી, નથી માટે આપણે નિષેધ મૂકી દીધું, વાંધો નહીં. તો અહીં લખી દો નિષેધ બી. ચલો આટલું થઈ ગયું? હા થઈ ગયું. હવે શું છે, નીચે આવો તો અહીંયા છે તેથી, તો તેથી માટે શું કરીશું? તો કે 3 ટપકા કરો ને, 3 ટપકા કરી દીધા. પછી અહીંયા હિરજી હસે છે, તો હિરજી હસે છે એના માટે આપણે કયું પ્રતીક લીધું હતું? એ પ્રતીક. તો મૂકી દો એ પ્રતીક. ચલો મૂકી દીધું એ પ્રતીક. તો જો સંકેતાવલીમાં વિધાનો લખી એની સામે જે પ્રતીક લેવાના હોય એ મૂકી દો. પછી દલીલની પ્રાતિક રજૂઆત, પ્રાતિક રજૂઆત તમારે અહીંયા જોઈને કરી દેવાની. કરી દીધી? તો કે હા બેન કરી દીધી. હવે પ્રાતિક રજૂઆત કર્યા પછી જોવાનું શું જોવાનું? સીધું સત્યતા કોષ્ટક નહીં બનાવી દેવાનું, સીધું સત્યતા કોષ્ટક નહીં બનાવી દેવાનું, થોડું ચેક કરવાનું. ફલિત વિધાન કેટલા છે? તો ફલિત વિધાન એક જ છે, તો આ રહ્યું ફલિત વિધાન. ઓકે, હવે આમાં આધાર વિધાનો કેટલા છે? તો કે આ એક આધાર વિધાનના બીજું આધાર વિધાન, તો આધાર વિધાન બે હોય તો આધાર વિધાન એક બનાવવું પડે. ખબર પડી? આધાર વિધાન બે હોય તો એને એક બનાવવું પડે. તો આધાર વિધાન બે હોય એને એક બનાવવા માટે આપણે કોઈ નિયમ છે? તો કે હા બેન છે. તો કયો નિયમ? તો કે આધાર વિધાનને સમુચયથી જોડો. તો એ લખવું પડે આધાર વિધાનને સમુચયથી જોડતા. તો આ એ શરતી બી કૌંસ કરો, પછી સમુચયથી જોડતા માટે સમુચય મૂકો, અને અહીંયા બીજું આધાર વિધાન કયું છે? નિષેધ બી, તો નિષેધ બી લખી દો, લખી દીધું. હવે તેથી, તો લખી દો તેથી, અને એ છે તો મૂકી દો એ. આ થઈ ગયું આધાર વિધાનને સમુચયથી જોડતા. જોડી દીધું? તો કે હા બેન જોડી દીધું. ચલો હવે શું કરશું? બસ હવે સત્યતા કોષ્ટક બનાવશું. તો ચલો બનાવશું સત્યતા કોષ્ટક, જે મેં અહીંયા બનાવેલું છે, તમને સમજાવું છું. આપણા એપ્લિકેશનની અંદર તત્વજ્ઞાનનો 6 પ્રશ્નપત્રનો પેપર સેટ તૈયાર કરેલો છે. તો તમે 6 પ્રશ્નપત્રને સોલ્યુશન સાથેના વિડીયો તમને મળી જશે. તત્વજ્ઞાનનો જે પેપર સેટ છે 6 પ્રશ્નપત્રનો, એ 6 પ્રશ્નપત્રના વિથ સોલ્યુશન વિડીયો સાથે તમને 6 પ્રશ્નપત્ર અને એના વિડીયો, એમાંથી 5 પ્રશ્નપત્રનું ફૂલ્લી પેપર સોલ્યુશન પૂરું થઈ ગયું છે. ઓનલી ફોર એક જ પેપર બાકી છે અને એ પણ ફટાફટ પૂરું કરી દેવામાં આવશે. હજુ વિદ્યાર્થીઓ તમે કશું નથી કર્યું તો એનો રામબાણ ઈલાજ છે. તમે મારા 6 પ્રશ્નપત્રનો પેપર સેટ પરચેજ કરી લો, અને એ પેપર સેટની અંદર મેં 6 પ્રશ્નપત્ર આપેલા છે અને વિથ સોલ્યુશન. તમારે સોલ્યુશન કરવા માટે કોઈ બુકો ફેરવાની જરૂર નથી, કોઈ ગાઈડ ફેરવાની જરૂર નથી. દરેકે દરેક પ્રશ્નપત્રનું સોલ્યુશન મેં મારી જાતે કરાયેલું છે. આટલું કરી લેશો તો તત્વજ્ઞાનમાં વધારે કંઈ કરવાની જરૂર નથી. અને કોઈ વિદ્યાર્થીઓ એવા છે કે બેન અમે પેપર સોલ્યુશન કરીએ પણ અમને આવડવું તો જોઈએ ને, તો પેપર સોલ્યુશનમાં જે મેથડથી હું તમને ભણાવું છું અને એ મેથડથી ખાલી વધારે નહીં તમે 6 પ્રશ્નપત્ર સોલ્વ કરશો તો તમને અંદરથી એવો આત્મવિશ્વાસ આવી જશે કે નહીં બેન, ફાઇનલ, ફૂલ એન્ડ ફાઇનલ અમને આવડે. વિદ્યાર્થીઓને એવું લાગે છે કે બેન અમારે તત્વજ્ઞાનનું આખે આખું રિવિઝન કરવું છે, તો આપણી એક રિવિઝન બેચ પણ ચાલુ છે તત્વજ્ઞાનને લઈને. તો રિવિઝન બેચની અંદર તમે જોડાઈ શકો છો. રિવિઝન બેચની અંદર પણ વિદ્યાર્થીઓ 3, પહેલું, બીજું અને ત્રીજું ચેપ્ટર સફળતાપૂર્વક પૂરું કરી દીધું છે અને હવે બાકીના જે ચેપ્ટર છે એ તમારી બોર્ડની એક્ઝામ પહેલાં પહેલાં ફટાફટ પૂરા કરી દેવામાં આવશે. એટલે રાહ કોની જોવો છો? ફટાફટ તમને તત્વજ્ઞાનનું પેપર સેટ જોઈએ છે તો તમે એને લઈ શકો છો. તમારે રિવિઝન બેચમાં જોડાવું છે તો તમે રિવિઝન બેચમાં જોડાઈ શકો છો. અમુક વિદ્યાર્થીઓ ચેનલમાં નવા હોય છે જેમને આ વિશે કોઈ માહિતી હોતી નથી, એટલે મારે વિડીયોના માધ્યમથી તમને આ બંને વસ્તુ વિશે સમજાવવું પડે છે. અને વધારે માહિતી માટે તમે મને અહીંયા આપેલા નંબર ઉપર તમે મને ફોન મેસેજ કરી શકો છો. પણ તત્વજ્ઞાનનો પેપર સેટ કઈ રીતે પરચેઝ કરવો એની લિંક છે, રિવિઝન બેચમાં કઈ રીતે જોડાવું એની પણ લિંક આપેલી છે. અને બીજું ખાસ વસ્તુ કે તમે લોકો આપણી ટેલિગ્રામ ચેનલ છે એની લિંક પણ નીચે છે ડિસ્ક્રિપ્શનમાં, તો તમે એમાં જોડાઈ જજો, તો અમારા દ્વારા કોઈ પણ માહિતી હોય તો એ તમને ફટાફટ મળી જાય.
ચલો વિદ્યાર્થીઓ, આગળ આપણે સત્યતા કોષ્ટક બનાવી દઈશું. હવે સત્યતા કોષ્ટક બનાવવા માટે શું કરવાનું? તો સૌથી પહેલાં વિધાનો જુઓ, સાદા વિધાનો કેટલા છે? તો એક એ અને બી, તો લખી દો એ અને બી લખી દીધું. હવે નિષેધ હોય તો પહેલાં નિષેધનો સ્તંભ બનાવી દેવાનો, તો અહીંયા નિષેધ છે તો પહેલાં નિષેધનો સ્તંભ બનાવી દીધો. પછી આમાં કયું કારક છે? તો નિષેધ સિવાય બીજું એક આ શરતી કારક છે, તો એ શરતી બીનો સ્તંભ, તો એનો સ્તંભ બનાવી દીધો. પછી સમુચય છે, પણ સમુચય આખા વિધાનને લાગુ પડે છે એટલે સમુચયનો આખો સ્તંભ બનાવી દો, તો એ શરતી બી સમુચય નિષેધ બી. ચલો, ઉપરનું વિધાન આધાર વિધાન આખું આવી ગયું. હવે એના બાજુમાં ફલિત વિધાનનો સ્તંભ હશે. ફલિત વિધાનનો સ્તંભ હંમેશા છેલ્લે હોય અને આધાર વિધાનનો સ્તંભ ફલિત વિધાનના એક આગળ હોય. તો આધાર વિધાન આગળ હોય, ફલિત વિધાન પાછળ હોય. તો હવે એક એનો સ્તંભ આપણે બનાવી દીધો. ચલો, હવે શું કરશું? તો કે આડી લાઈનો કેટલી બનાવવાની? તો જેટલા સાદા વિધાનો જોઈ લો, એક સાદું બે સાદા વિધાન હોય તો આડી લાઈન 4 બનાવો. તો એ અને બી બે હતા એટલે આપણે આડી લાઈન કેટલી બનાવી? 4 બનાવી. હવે એમાં ટીએફની ગોઠવણી કરવા માટે શું કરવાનું? તો કે જેટલી આડી લાઈન હોય એના અડધા કરો, તો અડધા કેટલા થાય? 2 થાય. તો 2 ટી મૂકો અને 2 એફ મૂકો. ચલો, મૂકી દીધા. હા, હવે બીની લાઈન ભરવા માટે, બીમાં ટીએફ ભરવા માટે તો એનો સ્તંભ જુઓ, એમાં કેટલા ટી છે? 2 ટી છે, તો 2ના અડધા કરો તો 1 થાય, તો 1 ટી, 1 એફ, 1 ટી, 1 એફ. ચલો, થઈ ગયું. હા, હવે અહીંયા બી છે, તો અહીંયા નિષેધ બી છે, તો બીનો સ્તંભ આગળ ક્યાં છે? આ રહ્યો બી, અને આ બીનો નિષેધ કરવાનો છે. નિષેધનો નિયમ શું છે? તો કે ટીએફ હોય, ટી હોય એની સામે એફ મૂકો અને એફ હોય એની સામે ટી મૂકો, તો વાંધો નહીં. આ બીમાં ટી હોય તો નિષેધ બીમાં એફ મૂકો, બીમાં એફ હોય તો નિષેધ બીમાં ટી મૂકો. અહીં ટી હોય તો અહીંયા એફ, અહીંયા એફ હોય તો અહીંયા ટી. ચલો, હવે આપણે આ ત્રીજા નંબરનો સ્તંભ કોના આધારે ભર્યો? તો કે બી ઉપરથી. બી કયા નંબરે છે? 2 નંબર, તો 2 નંબર. અને કારક કયું છે? નિષેધ, તો લખી દો નિષેધ. ચલો, થઈ ગયું. હા, હવે અહીંયા છે એ શરતી બી, તો એ અને બીનો સ્તંભ જુઓ અને નિયમ કોનો લાગશે? શરતીનો. શરતીનો સત્યતા મૂલ્યનો નિયમ શું થાય? તો કે ટીએફ હોય તો એની સામે એફ મૂકો, નહીં તો ટી મૂકો. હવે ટીએફ હોય એની સામે એફ મૂકવાનું. હવે એ અને બી જુઓ, આ એ બી જોયું, એ બીમાં કઈ જગ્યાએ ટીએફ છે? ટીએફ છે, તો આ રહી જો ટીએફ, તો એ ટીએફની સામે એફ મૂકો, પછી એફ ટી, અહીંયા એફ એફ નથી. તો જે જગ્યાએ ટીએફ હોય એની સામે એફ મૂકી દો, બીજી બધાએ ટી મૂકી દો. હાલો, મૂકી દીધું. હા, હવે એ અને બી, તો એ અને બી, એ ક્યાં છે? 1 નંબર લખો, 1 નંબર. બી ક્યાં છે? 2 નંબર લખો, 2 નંબર. નિયમ કોનો લાગશે? શરતીનો, લખી દો શરતી. ચલો, થઈ ગયું આટલું. હા, હવે આ સ્તંભ ભરવા માટે શું કરવાનું? એ શરતી બીનો સ્તંભ જુઓ, તો આ રહ્યો એ શરતી બીનો, નિષેધ બીનો, આ રહ્યો નિષેધ બીનો સ્તંભ. નિયમ કોનો લાગશે? સમુચ્ચયનો. સમુચ્ચયનો સત્યતા મૂલ્યનો નિયમ શું થાય? તો કે ટીટી હોય એની સામે ટી લખો, નહીં તો એફ. ટીટી સામે ટી લખી દો. તો ચલો, આ એ શરતી બી, નિષેધ બીમાં ટીટી જુઓ તો અહીંયા નથી, અહીંયા નથી, અહીંયા નથી, અહીંયા છે ટીટી, તો ટીટીની સામે ટી લખો. બીજી બધી જગ્યાએ શું લખશો? એફ, એફ અને એફ. ચલો, થઈ ગયું. હા, હવે આ એ શરતી બી અને નિષેધ બી, તો એ શરતી બી ક્યાં છે? 4 નંબર લખો, 4 નંબર. નિષેધ બી ક્યાં છે? આ રહ્યું 3 નંબર, તો લખો 3 નંબર. નિયમ કોનો લાગશે? સમુચ્ચયનો, લખી દો સમુચ્ચય. હાલો, આટલું થઈ ગયું. હા, હવે 6 નંબરમાં આવો. અહીંયા છે એ વિધાન, પણ એ વિધાનમાં કોઈ કારક નથી, તો કયો નિયમ લાગે? અને અહીંયા ટીએફની ગોઠવણી કેવી રીતે કરવી? તો કંઈ નહીં, આ એ છે ને અહીંયા એને ઉપાડીને અહીંયા મૂકી દો, તો અહીંયા છે ટી, આ ટી, અહીં છે એફ, અહીં છે એફ, લખી દીધું. કયા નંબર? 1 નંબર લખી દો. હાલો, પતી ગયું, પતી ગયું. હવે શું કરશો? દલીલના પ્રામાણ્યનો નિર્ણય. તો નિર્ણય કરવા માટે શું કરવાનું? તો લખવાનું આ ઉપરનું સત્યતા કોષ્ટક. તો હા, સત્યતા કોષ્ટક કેટલા સ્તંભ છે? કુલ 6. તો લખો, ઉપરના સત્યતા કોષ્ટકમાં કુલ કેટલા 6 સ્તંભની રચના થઈ છે, જેમાં આધાર વિધાન 5 નંબર, ફલિત વિધાન 6 નંબર. તો લખો, જેમાં સ્તંભ નંબર 5માં આધાર વિધાન અને સ્તંભ નંબર 6માં કોણ છે? ફલિત વિધાનની રજૂઆત છે. ચાલો, આટલું થઈ ગયું. પછી આડી લાઈન કેટલી છે? 4 છે. તો લખો, સત્યતા કોષ્ટકમાં કુલ કેટલી? 4 હરોળ છે અને 4 હરોળમાંથી ફક્ત, હવે આપણે દલીલ પ્રમાણભૂત છે કે અપ્રમાણભૂત છે કહેવી તો પડશે ને, તો પહેલાં જોવું પડશે ને. તો જુઓ, દલીલ ટીએફ કોઈ જગ્યાએ છે? જ્યારે દલીલ પ્રમાણભૂત છે કે અપ્રમાણભૂત છે નક્કી કરતા હોય એટલે સૌથી પહેલાં તમારે ટીએફ જ શોધવાનું. સત્યતા કોષ્ટક બનાવ્યા પછી ટીએફ શોધવાનું. જો ટીએફ મળી જાય તો દલીલને અપ્રમાણભૂત કહી દેવાનું. તો જો અહીંયા આધાર વિધાનમાં અહીંયા ટી છે અને ફલિત વિધાનમાં અહીંયા એફ છે, તો ટી એફ મળ્યું કે ના મળ્યું? જો અહીંયા એફ ટી છે, નથી, અહીંયા એફ ટી નથી, એફ ટી, અહીંયા ટી એફ છે ખાલી. છેલ્લી ચોથા નંબરની હરોળમાં ટી અને એફ છે. ટી એફ હોય, આધાર વિધાન સત્ય હોય, ફલિત વિધાન અસત્ય હોય તો દલીલ કેવી બને? અપ્રમાણભૂત બને. તો આપણી દલીલ આ કેવી છે? અપ્રમાણભૂત. પહેલાં દલીલ અપ્રમાણભૂત જ જોવાની, ટીએફ જોવાનું. જો ટીએફ મળી જાય તો અપ્રમાણભૂત કહી દેવાનું. ટીએફ ના હોય તો જ દલીલને પ્રમાણભૂત કહેવાની. પહેલાં દલીલને અપ્રમાણભૂત જોવાની કે ટીએફ છે, આધાર વિધાન ફલિત વિધાનમાં ટીએફ કોઈ જગ્યાએ થાય છે, કોઈ આડી લાઇનમાં ટીએફ થાય છે? જો થતું હોય તો અપ્રમાણભૂત કહી દો. જો ના થતું હોય ટીએફ તો જ તમારે દલીલને પ્રમાણભૂત કહેવાની. એટલે તો એક એમસીક્યુ પૂછાય છે કે દલીલ અપ્રમાણભૂત નથી, આ દલીલ અપ્રમાણભૂત નથી તેથી દલીલ પ્રમાણભૂત છે. અપ્રમાણભૂત ના મળી, હવે દલીલને આપણે ફસાય પ્રમાણભૂત કહેવું પડે. પણ જો દલીલ અપ્રમાણભૂત મળી જાય તો પ્રમાણભૂત ઉપર જવાની જરૂર જ નથી. તો આ કઈ લાઇનમાં ટીએફ મળ્યું? ચોથી લાઇનમાં. તો લખો, સત્યતા કોષ્ટકની કુલ 4 હરોળમાંથી ફક્ત હરોળ નંબર 4માં આધાર વિધાન કેવું છે? સત્ય. આ રહ્યું ને આધાર વિધાન સત્ય, અને ફલિત વિધાન કેવું છે? અસત્ય. તો એ જ હરોળમાં ફલિત વિધાન કેવું છે? અસત્ય છે. આથી આ દલીલ કેવી બને છે? તો કે આ દલીલ અપ્રમાણભૂત છે. ક્લિયર? સમજણ પડી? બસ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.